સીંગવડ તાલુકાના રાઠોડના ડુંગરપુર ગામે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ. આ તારીખ એક આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે ગામના જ જાગૃત નાગરિકે પોતે ખુલાસો કર્યો અને તેઓએ કોઈ દિવસ મનરેગા યોજનામાં કામ ન કર્યું હોવા છતાં પણ તેમના નામનું જોબ કાર્ડ બન્યું હોવાનો આક્ષેપ કરવામાં આવે છે. તેમજ ગામના એક વ્યક્તિ જે હીરાભાઈ લાલજીભાઈ રાઠોડ સને બે હજાર સત્તરની સાલમાં મૃત્યુ પામેલ હતા, તેમનું જોબ કાર્ડ બે હજાર અઢારથી બે હજાર એકવીસ સુધીમાં મનરેગા યોજનામાં મજૂરી કામ હોવાનું પણ સામે આવ્યું છે. અને ગામના બીજા એક વ્યક્તિ પોતાનું ઘર છોડી અને આઠ વર્ષથી બહાર ગામ મજૂરી અર્થે ગયેલા છે, છતાંય તેમના નામનું જોબ કાર્ડ છે અને તેમની હાજરી પૂરવામાં આવી રહી છે. તેમનું પોતાનું રહેણાંક મકાન પણ જર્જરિત હાલતમાં છે. અને ગામના જાગૃત નાગરિક પરેશભાઈ રાઠોડ દ્વારા આ બાબતે જણાવ્યું કે તલાટી લઈ અને જિલ્લા વિકાસ અધિકારી સુધી તેઓએ લેખિત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી તેઓને ન્યાય નથી મળ્યો, જેથી યોગ્ય તપાસ કરવા માટેની પણ માંગ ઉઠવા પામી છે.
આ ભાઈ આઠ વર્ષથી ઘરે નહીં.
શું નામ છે એમનું?
એમનું નામ રાઠોડ મુકેશભાઈ કલાભાઈ છે.
હમ બરાબર છે. તો આ ભાઈનું પણ જોબ કાર્ડ કાકા વપરાયેલું છે?
અ, હા સાહેબ, વપરાયેલું છે એવું મને મા- માહિતી મળી છે. લગભગ એ સો ટકા એની વપરાયેલી છે અને આઠથી નવ વર્ષથી બહાર જ રહેલો છે.
બહાર મજૂરી કામ કરે?
હા, મજૂરી કામ ધંધો કરે છે અને અહીંયા આવતો નથી.
હા.
એનું ઘર બી તૂટી ગયું છે. વતની રાઠોડના ડુંગરપુર, અ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદના રહીશ શ્રી. અમે આપ મીડિયાના માધ્યમ સ્વરૂપે હું જણાવું છું કે અ, મેં ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ અ, એક અરજી તાલુકા વિકાસ અધિકારીને આપેલી, છતાંય અમને કોઈ આજ દિન સુધી અમને કોઈ એનું નિવેદન મળ્યું નથી. એક લોકપાલશ્રીને, દાહોદ શ્રી લોકપાલશ્રીને મેં અરજી આપેલી, તો પણ એનો કોઈ આજ દિન સુધી કોઈ નિવેદન મળ્યું નથી. અને અ, જિલ્લા વિકાસ અધિ- અધિકા- અધિકારીને પણ મેં જવાબ અ, અરજી રજૂ કરેલી છે, તો પણ આજ દિન સુધી મારો કોઈ આજ સુધી કોઈ પ્રશ્ન હલ કર્યો નથી. કારણ કે બધા અ, અ, અનેક પ્રકારના ભ્રષ્ટાચાર કરેલ છે અને મારી અનેક આઈડીઓ બનેલી છે. આઈડીઓની અંદર મેં કામ કર્યું નથી અને કોણ ખાઈ ગયું એની મને આજ સુધી દિન સુધી મને કોઈ અ, જવાબ મળ્યો નથી. અને છતાંય મેં તા- તલાટી કમ મંત્રી પાસે અ, દસ છ બે હજાર પચીસના રોજ આરટીઆઈ દાખલ કરેલી છે, તો પચાસ દિવસ અ, થઈ ગયા છે, છતાંય પણ અમને કોઈ આજ દિન સુધી કોઈ ટપાલ નથી, કોઈ અ, અમને માહિતી મળેલ નથી. તો આપ શ્રી મ, ને મારે જણાવવાનું છે કે મીડિયાના માધ્યમથી આપ સરકારશ્રીની અ, રજૂઆત કરે અને આગળની કાર્યવાહી કરે અને સઘન તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.